સુરતના દુષ્કર્મના કેસમાં બીજેપીના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયની ધરપકડ કરવામાં આવી છે. વોર્ડ નંબર આઠના બીજેપીના મહામંત્રી આદિત્ય અને તેના મિત્ર ગૌરવસિંઘે સાથે મળીને એક યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. સુરત પોલીસે બંને આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જહાંગીરપુરા પોલીસે આરોપીને પકડી તપાસ હાથ ધરી છે. બંને મિત્રો સાથે મળીને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની સમગ્ર ઘટના. સુરતના દુષ્કર્મના કેસમાં બીજેપીના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વોર્ડ નંબર આઠના બીજેપીના મહામંત્રી આદિત્ય અને તેના મિત્ર ગૌરવસિંઘે સાથે મળીને યુવતી સાથે દુષ્કર્મની ઘટના આચરી હતી. સુરત પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જહાંગીરપુરા પોલીસે આરોપીને પકડીને તપાસ હાથ ધરી છે. તેમની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. યુવતી પર દુષ્કર્મ આચરવાની ગંભીર ઘટના બની છે. આ સમગ્ર મામલે હાલ તો તપાસ થઈ રહી છે. વોર્ડ નંબર આઠના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયનું નામ સામે આવ્યું હતું, જેને ધરપકડ કરી લેવામાં આવી છે અને તેની વધુ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. તે અને તેના મિત્રોએ સાથે મળીને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. સુરત પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા છે અને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સુરતના દુષ્કર્મ કેસ જે સમગ્ર મામલો હતો તેમાં બીજેપીના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયની ધરપકડ કરવામાં આવી છે. દુષ્કર્મમાં ભાજપના મહામંત્રીની બીજેપીના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયની ધરપકડ કરવામાં આવી છે. વોર્ડ નંબર આઠના બીજેપીના મહામંત્રી છે આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહે સાથે મળીને એક યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. હાલ તો આ બંનેની ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ કાર્યવાહી જહાંગીરપુરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે અને કાયદેસરની કાર્યવાહી આગામી દિવસોમાં હાથ ધરાશે. યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. સુરત પોલીસે બંને આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી છે. જહાંગીરપુરા પોલીસે આરોપીને પકડીને તપાસ હાથ ધરી છે. સુરતનો આ સમગ્ર કેસ હતો, દુષ્કર્મ કેસ હતો, જેમાં બીજેપીના મહામંત્રી દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું. તેના મિત્ર સાથે મળીને યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની સમગ્ર ઘટના. બંને મિત્રોએ સાથે મળી યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું, ત્યારે આ બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેમની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. શા માટે આ રીતના કૃત્ય તેમના દ્વારા આચરવામાં આવ્યું અને આગામી દિવસોમાં તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ યુવતીના પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે. સુરતમાં દુષ્કર્મના કેસમાં ભાજપના મહામંત્રીની ધરપકડ કરવામાં આવી છે અને એમના વિરુદ્ધ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. સુરત દુષ્કર્મના કેસમાં બીજેપીના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયની ધરપકડ કરવામાં આવી. વોર્ડ નંબર આઠના બીજેપીના મહામંત્રી આદિત્ય અને તેના મિત્ર ગૌરવસિંઘે સાથે મળીને એક યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું અને તેમની ધરપકડ કરી લેવામાં આવી છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ મારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, Surat ના દુષ્કર્મ કેસમાં બીજેપીના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્રની ધરપકડ કરી લેવામાં આવી છે. કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાર્યવાહી વિશે જણાવશો.
બિલકુલ, તો ચોક્કસપણે જહાંગીરપુરા પોલીસ દ્વારા બંનેની ધરપકડ કરવામાં આવી રહી છે અને દુષ્કર્મનો ગુનો દાખલ કરી તપાસ જે છે તે હવે શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ ખાસ માહિતી એ છે કે જે પાર્ટીના જે મહામંત્રી હતા આદિત્ય ઉપાધ્યાયને અત્યારે પાર્ટી દ્વારા, બીજેપીના પાર્ટી દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ મહામંત્રી તરીકે તેમનો હોદ્દો હતો અને તેમને સમગ્ર જે આ કાંડ બહાર આવતાની સાથે તેમને પાર્ટી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. એક યુવતીને હોટલમાં લઈ જવામાં આવ્યા હતા અને હોટલમાં લઈ જવા બાદ તેની પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આક્ષેપ પણ ગંભીર લાગ્યા છે કે દારૂ પીવડાવ્યા બાદ જ યુવતી જોડે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું એવું સ્પષ્ટપણે યુવતીના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ ગત રોજથી આ ડ્રામા જે છે તે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે ચાલી રહ્યો હતો. ફરિયાદના નોંધવા માટેના પણ દબાણો જે છે તે ખૂબ જ કરવામાં આવ્યા હતા, પરંતુ આખરે જહાંગીરપુરા પોલીસની ટીમ દ્વારા આરોપી ધરપકડ કરવામાં આવી છે. જે દુષ્કર્મ કેસમાં બીજેપીના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયની ધરપકડ કરવામાં આવી છે. વોર્ડ નંબર આઠના બીજેપીના મહામંત્રી આદિત્ય અને તેના મિત્રની ધરપકડ કરી પોલીસે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ વોર્ડ નંબર આઠના અને મહામંત્રી તરીકે બીજેપીની અંદર તે હોદ્દો ધરાવતા હતા અને તેમના દ્વારા યુવતીને હોટલમાં લઈ જવામાં આવ્યો હતો, દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. યુવતી દ્વારા પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. પરિવારજનો દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. પરંતુ જ્યારે બીજેપીના નેતા હોય કે મહામંત્રી હોય, ત્યારે સમગ્ર મામલો પોલીસ સ્ટેશન ખાતે પહોંચતો હોય ત્યારે સમગ્ર બાબતને જોતા પોલીસ પહેલા અરજી અથવા તો ફરિયાદ નોંધવા માટે અચકતાતી હોય છે. પરંતુ જે રીતના પરિવારજનો અને યુવતી દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું અને આખરે દબાણ બાદ જે છે તે હવે મહામંત્રીની પોલીસે ધરપકડ કરવામાં આવી છે, દુષ્કર્મનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
જી સાહિસ,
જી.
જી સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા માટે આપનો આભાર.